નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વધારે વીજ બિલ આપવાના કારણે સ્માર્ટ મીટર અને એમજીવીસીએલ સતત વિવાદમાં રહ્યું છે, ત્યારે વડોદરા શહેરમાં સામાન્ય કરતાં વધારે વીજ બિલનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં રહેતા અજય વાળાના નામના એક દુકાનદારને અચાનક ભારે વીજ બિલ આવતા ચકચાર મચી ગઈ હતી. અજય વાળાના ઘરે દર મહિને સામાન્ય રીતે 2000 રૂપિયા જેટલું વીજ બિલ આવતું હતું, પરંતુ નવા મીટર લગાવ્યા બાદ અચાનક 78,000નું વીજ બિલ જનરેટ થતા તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. સામાન્ય બિલ કરતા 39 ગણું બિલ જોઈને અજય વાળાએ તાત્કાલિક એમજીવીસીએલનો સંપર્ક કર્યો હતો, જેમાં મીટર રીડિંગ કરનાર કર્મચારીની ભૂલ સામે આવી હતી.
હલો વડોદરા, મારું નામ અજય વાળા છે. હું પંચરત્ન બિલ્ડિંગ સુભાનપુરામાં છેલ્લા 10 વર્ષથી દુકાન ચલાવું છું અને આજે સવારે મારું જે લાઇટ બિલ આવવાનું હતું તે મેં ગૂગલમાં જનરેટ કરીને જોયું તો એમાં 78,000 રૂપિયા ઉપરનું બિલ હતું, જેથી થોડું આઘાતજનક લાગ્યું. ને આમ રેગ્યુલર મારું 1200થી 1500 રૂપિયા 2 મહિનાનું બિલ આવે છે. હવે આજે આટલું બધું બિલ જોઈ અને થોડું તો ચિંતામાં મુકાઈ ગયો અને સવારના પછી હું જીઈબીની ઓફિસે અલકાપુરીમાં પટેલ સાહેબની મુલાકાત લીધી અને એમને મને સારો રિસ્પોન્સ આપ્યો અને એને એવું સ્વીકાર્યું કે અમારા જે કર્મચારી ત્યાં રીડિંગ લખવા આવે છે તેમની ભૂલના કારણે આ બિલ જનરેટ થઈ ગયું છે. અને જે મને ફિઝિકલ બિલ તો હજુ સુધી મળ્યું જ નથી, પણ મને ખાલી ગૂગલમાં જ એટલો મેસેજ અને ત્યાં જઈને મેં ચેક કરાવ્યું તો ત્યાં પણ એવું જ બિલ દેખાડતું હતું, 78,605 રૂપિયા. તો આવું જે બિલ મને મળ્યું અને મને ટેન્શન થઈ ગયું. તો હવે વડોદરામાં જે જીઈબીના કર્મચારીઓ છે તેમને મારી ખાસ વિનંતી કે જ્યારે પણ રીડિંગ લખવા આવે તો એ લોકોને વિચારવું જોઈએ કે ભાઈ બિલ આ જે એટલું મોટું બિલ કોઈ જોશે તો એને કેટલી તકલીફ થશે. હવે અત્યારે મોંઘવારીના સમયમાં આટલું બધું અચાનક બિલ આવી જાય તો માણસ ટેન્શનમાં મુકાઈ જાય છે. અને બીજો મને એક રિસ્પોન્સ જ્યાંથી જીઈબીમાંથી મળ્યો એ ખૂબ સારો મળ્યો, એટલે હું જીઈબીનો પણ આભારી છું. અને જ્યાં કર્મચારી છે એમનો મને સહકાર પણ સારો મળ્યો, એટલે હું જીઈબીનો પણ ધન્યવાદ કરું છું. પણ હવે આવું રીડિંગ લખનાર વ્યક્તિને ખાસ વિનંતી કે બીજી વખત આવી રીતના કોઈનું રીડિંગ લખે તો એક વખત નહીં પણ બે વખત ચેક કરી અને લખે એવી ખાસ વિનંતી. ધન્યવાદ.
લોકોને શું અપીલ કરશો?
અને લોકોને અપીલ છે કે જ્યારે પણ આવું કોઈ મોટું બિલ આવે અને અચાનક તમને આ બિલ જોઈ અને આઘાત લાગે એવું નહીં કરવાનું, પણ આ તમારે જઈ અને જીઈબીની મુલાકાત લેવાની અને જીઈબીમાં કર્મચારીઓ ઘણો સારો રિસ્પોન્સ આપે છે, માટે પેનિક ન થવું અને હંમેશા જીઈબીની ઓફિસે જઈ અને ચેક કરાવવું. પછી જે તે કંઈ જવાબ આપે અને જો સંતોષકારક ન લાગે તો જ બીજી વખત કોઈ અલગ પગલાં ભરવાનો વિચાર કરો. ધન્યવાદ. અચ્છા, હા, કરો. જીઈબીમાં જો તમારી ફરિયાદ સાંભળવામાં ન આવે અને એનો લોકોનો સારો રિસ્પોન્સ ન હોય તો પછી તમે બીજા પગલાં તરીકે તમે કોઈ મીડિયાનો સહારો લઈ શકો છો અને એની સામે લડત કરી શકો છો. બાકી જીઈબીનો રિસ્પોન્સ આમ જનરલ સારો જ મળે છે, એવી મને આશા છે કે ભવિષ્યમાં આવું બિલ કોઈને ન આવે. Thank you.
અત્રે નોંધનીય છે કે અજય વાળાની ફરિયાદને લઈને એમજીવીસીએલના અધિકારીઓએ સ્વીકાર્યું હતું કે ખોટા રીડિંગના કારણે મોટી રકમનું બિલ જનરેટ થઈ ગયું હતું, જેથી અજય વાળાએ રીડિંગ નોંધાવનાર વ્યક્તિને કાળજીપૂર્વક રીડિંગ નોંધવા અપીલ કરી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.